જ્યારે પ્રાચી મુકામે આભાર દર્શનનો કાર્યક્રમ હતો ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ, દરેક સમાજે, નાના મોટા દરેક સમાજોએ પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે. એમને કારણે જ હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે. પણ જ્યારે એ મારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવી ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે, એમને કારણે જ હું એક લાખ પાંત્રીસ હજારની લીડથી જીત્યો છું. એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મન ન હોઈ શકે અને હંમેશા મને પાર્ટીએ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના તરફ કોઈ પણ આગેવાન હોય એમના માટે કોઈ પણ મારી અંદર એવો કોઈ રોષ છે
છતાં આપ બોલી ગયા છો સાહેબ, તો શું લાગે છે, ક્યાંક ક્યાંક ને ક્યાંક કેમ થશે એવું લાગે?
નહીં. ખાસ કરીને જ્યારે ઘણી ઘણી વખત એવું થતું હોય કે જે લોકો દસ વર્ષ રાજકારણમાં ના હોય અને એમના કામ માટે અમારી પાસે આવતા હોય, એવા લોકો જ્યારે સામે કામ કરતા હોય ત્યારે દુઃખ થતું હોય. એમના માટે કદાચ એ મારાથી વાત થઈ છે, ના નથી કહેતો, પણ એવા લોકો આવનારા સમયમાં એમને મદદ ન મળે એવી મારી લાગણી.
ખાસ કરીને જ્યારે ચૂંટણી આવી ત્યારે તમારી સામે પણ ઘણા દાવ છે, તો શું કહેશો રાજુ?
એ તો ચૂંટણી પૂરી થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને આગેવાનોએ એક અવાજે કીધું હતું કે આ વિસ્તારમાં Rajesh ચુડાસમાને ટિકિટ આપવી જોઈએ અને એના કારણે જ મને ટિકિટ મળી અને વિજય પણ એટલા માટે જ થયો.
ખાસ કરીને ડોક્ટર અતુલ સાહેબનો કિસ્સો તો તમારે સમાધાનની વાત કરો તો ક્યાંક ને ક્યાંક નાણાકીય લેવડ દેવડની વાત આવે.
ખાસ કરીને મેં ત્યારે પણ એવું કીધું હતું ચૂંટણી દરમિયાન કે અમારા પરિવારનો મામલો છે અને એ પરિવારનો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે, એટલે એ બાબતમાં કોઈ પણ મને કોઈ ફરિયાદ
રાજુભાઈ, આપે જે પ્રાચીની અંદર કીધું કે મારી મારી વિરુદ્ધ જેને કામ કર્યું તેને હું નહીં છોડું, શું કહેશો એ?
ખાસ કરીને જ્યારે પ્રાચી મુકામે આભાર દર્શનનો કાર્યક્રમ હતો ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકર્તાઓએ, દરેક સમાજે, નાના મોટા દરેક સમાજોએ પિસ્તાલીસ દિવસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાએ અને કાર્યકર્તાઓએ મહેનત કરી છે. એમને કારણે જ હું આ વિસ્તારમાંથી ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી છે. પણ જ્યારે એ મારા નિવેદનને વિશેષ રીતે રજૂઆત કરવામાં આવી ત્યારે હું ચોક્કસપણે કહીશ કે મેં ભારતીય જનતા પાર્ટીનો એક એક આગેવાન અને એક એક કાર્યકર્તા એમણે મહેનત કરી છે, એમને કારણે જ હું એક લાખ પાંત્રીસ હજારની લીડથી જીત્યો છું. એટલે કોઈ પાર્ટીના એ કોઈ પણ આગેવાન માટે ક્યારેય પણ મન ન હોઈ શકે અને હંમેશા મને પાર્ટીએ નાના કાર્યકર્તા તરીકે જ્યારે જવાબદારી આપી છે ત્યારે એમના કોઈ પણ આગેવાનો એમના માટે કોઈ પણ મારી અંદર એવો કોઈ રોષ છે
છતાં આપ બોલી ગયા છો સાહેબ, તો શું લાગે છે, ક્યાંક ક્યાંક ને ક્યાંક ફેર થશે એવું લાગે છે?
નહીં. ખાસ કરીને જ્યારે ઘણી ઘણી વખત એવું થતું હોય કે જે લોકો દસ વર્ષ રાજકારણમાં ના હોય અને એમના કામ માટે અમારી પાસે આવતા હોય, એવા લોકો જ્યારે સામે કામ કરતા હોય ત્યારે દુઃખ થતું હોય. એમના માટે કદાચ એ મારાથી વાત થઈ છે, ના નથી કહેતો, પણ એવા લોકો આવનારા સમયમાં એમને મદદ ન મળે એવી મારી લાગણી.
ખાસ કરીને જ્યારે ચૂંટણી આવી ત્યારે તમારી સામે પણ ઘણા દાવ છે, તો શું કહેશો રાજુ?
એ તો ચૂંટણી પૂરી થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને આગેવાનોએ એક અવાજે કીધું હતું કે આ વિસ્તારમાં Rajesh ચુડાસમાને ટિકિટ આપવી જોઈએ અને એના કારણે જ મને ટિકિટ મળી અને વિજય પણ એટલા માટે જ થયો.
ખાસ કરીને ડોક્ટર અતુલ સાહેબનો કિસ્સો હતો, તમારે સમાધાનની વાત કરો તો ક્યાંક ને ક્યાંક નાણાકીય લેવડ દેવડની વાત આવી.
ખાસ કરીને મેં ત્યારે પણ એવું કીધું હતું ચૂંટણી દરમિયાન કે અમારા પરિવારનો મામલો છે અને એ પરિવારનો મામલો અમે ઘર બેઠા નિર્ણય કરી લીધો છે, એટલે એ બાબતમાં કોઈ પણ.